મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી. આજ રોજ તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના કચ્છ મોરબી લોકસભા બેઠકના ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. કચ્છ મોરબી લોકસભાના ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા જાહેર સભા કરી અને રોડ શો યોજાયો હતો. ત્યારબાદ કચ્છ કલેક્ટર ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારી ફોર્મ રજૂ કરેલ હતું, જેમાં ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલ, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, કચ્છ વિધાનસભાના ધારાસભ્યો તથા જિલ્લા અને તાલુકા પંચાયતના પ્રમુખો, ગ્રામ પંચાયતના સરપંચો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ કચ્છ જિલ્લા કલેક્ટર ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારી ફોર્મ રજૂ કરેલું હતું, જેમાં કચ્છ જિલ્લા સમિતિના પ્રમુખ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પક્ષોના મોટી સંખ્યામાં હોદ્દેદારો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ ત્રીજી વખત જ્યારે મને ઉમેદી ઉમેદવારી કરવાનો અને કચ્છની સેવા કરવાનો અવસર આપ્યો છે, ત્યારે આજે અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિ, અમારા પ્રદેશના સૌ આગેવાનો, અમારા જિલ્લા ભાજપના પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રીઓ અને લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં જે છેલ્લા દસ વર્ષથી કચ્છ અને મોરબીની જનતાનો પ્રેમ મળ્યો છે, એવા સૌ લોકો અને અમારા કાર્યકર્તાઓના સહયોગથી આજે મેં ઉમેદવારી ફોર્મ ભર્યું છે. હું તમારા માધ્યમથી હું સૌનો ધન્યવાદ કરું છું, આભાર માનું છું અને અપીલ કરું છું કે ત્રીજી વખત જ્યારે ભારતીય જનતા પાર્ટીએ મને તક આપી છે અને કચ્છની જનતા દસ વર્ષ સુધી તમે બધાએ મને સહકાર આપ્યો છે, હું ફરી પાંચ વર્ષ માટે તમારો સહયોગ માંગુ છું. આજે જે પ્રમાણે એક ભવ્ય રોડ શોનું આયોજન થયું, હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા હતા, સભાની અંદર પણ હજારોની સંખ્યામાં લોકો આવ્યા હતા. આ બધાનો પણ હું ભારતીય જનતા પાર્ટી વતી અને વ્યક્તિગત રૂપે હું સૌનો આભાર અને ધન્યવાદ કરું છું. આભાર.